સુરત પતંગ બજાર માં ભીડ દરમિયાન પિક પોકેટે અને મોબાઈલ સ્નેચિંગ બનતી ઘટનાઓ વધતી જતી હોય છે તે અટકાવવા માટે પોલીસ તંત્રએ પણ કમર કસી છે સુરતના મુખ્ય પતંગ બજાર માં પોલીસે ડ્રોન દ્વારા નજર રાખવાની કામગીરી શરૂ કરી છે વાગડ ના ડબકરવાડ પતંગ બજાર માં બંને બાજુ પોલીસે બેરિકેડિંગ કર્યું છે તેમજ પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે શંકાસ્પદ અને ગુનેગારો પર નજર રાખવા ધાબા ઉપર પોઈન્ટ બનાવી પોલીસ કર્મીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે જેથી ધાબા પોઇન્ટ પરથી પોલીસ જવાનો દ્વારા ભીડભાડ પર ચોપતી નજર રાખી શકાશે શંકાસ્પદ વ્યક્તિ જણાવી આવે તો પોલીસ જવાનો દ્વારા વોકી ટોકી મારફતે અન્ય સ્ટાફને જાણ કરાશે ભીડભાડવાળા વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં પણ પોલીસ જવાનો તૈનાત રહેશે તેમજ મહિલાની સુરક્ષા માટે પોલીસ દ્વારા શી ટીમ પણ સતત પેટ્રોલિંગ કરાશે

જેથી મોબાઈલ અથવા પિક પોકેટિંગના બનાવો ના બને એ સારું ચૂસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે જેમાં અમે બજારના બંને બાજુએ બેરિકેડિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે જ્યાંથી દૂરબીનથી થી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે આ સિવાય ડિસ્ટર્બના ખાનગી કપડામાં અલગ અલગ વેસમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે ખાસ કરીને અમારી સી ટીમ છે એ અહીંયા પતંગ બજાર છે એને બંને બાજુ બેરીકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ કિંમતી ઘરેણા અને કઈ રીતના સાવચેતી રાખવી કોઈ છેડતી ના બનાવો ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે